આજરોજ કોઈ ફર્ધર રિમાન્ડ હોતી નહીં, એટલે ફર્ધર રિમાન્ડની માગણી પ્રોસિક્યુશન દ્વારા કરવામાં આવી નથી. એટલે તમામ આરોપીઓ છે એ તમામે તમામ આરોપીઓને અત્યારે સુરત લાજપોર જેલમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે.
શું લાગે છે આ કેસમાં આપને, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ કેસને?
જે હાલનો જે કેસ છે એ આજે રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીએ જે ગોંડલના ધારાસભ્યના પુત્ર વિરુદ્ધ જે ફરિયાદ નોંધાવી છે અને એ ફરિયાદના કામે યોગ્ય અને તટસ્થ કાર્યવાહી થાય, તટસ્થ તપાસ થાય એવી માગણીઓ હતી અને એવી માગણીઓ ફૂલફિલ ન થાય તો એ લોકો આંદોલન કરવાની ચીમકી સરકારને અગાઉ આપેલી હતી. આ આંદોલન છે એ થાય નહીં અને જેને કહેવાય કે પૂર આવ્યા પહેલાં સરકારે પાળ બાંધી હોય એવો ઘાટ સર્જાયો છે. એટલે હાલ આ તમામ આરોપીઓની વિરુદ્ધ ગુજસી ટોક દાખલ કરી અને બધાને જેલમાં બેસાડી દેવામાં આવે, જેથી કરીને આખે આખું પ્રકરણ છે એ દબાઈ જાય અને આવનાર ભવિષ્યમાં પણ કોઈ સત્તાધારી પક્ષના કોઈ જેને કહેવાય કે રાજકીય નેતાઓના પુત્ર હોય કે અન્ય બીજા કોઈ પણ વ્યક્તિ હોય એના વિરુદ્ધ કોઈ અવાજ ન ઉઠાવે એના માટે થઈને આ પ્રકારના પગલાં લેવામાં આવ્યા એવું પ્રથમ દર્શનીય લાગી રહ્યું છે. મને એવું જાણવા પણ મળ્યું છે કે સત્તાધારી પક્ષના જ કોર્પોરેટરો જે જૂનાગઢના છે એમાં ઘણા કોર્પોરેટરો વિરુદ્ધ ગુજસી ટોક દાખલ કરવી, જેની વિરુદ્ધ 70-70 ગુનાઓ છે, એવી માગણીઓ પણ પ્રજાજનોએ મૂકેલી છે, પણ એમાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અને આમાં જે કાર્યવાહી થઈ છે એટલે ક્યાંક ને ક્યાંક આમાં તંત્રની જે કાર્યવાહી છે એ શંકા ઉપજાવનારી છે.